અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં ધોરણ બારમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ આત્મહત્યા કરી લીધી હતી. સાથે વિદ્યાર્થીના આત્મહત્યા બાદ વિદ્યાર્થીઓએ પોલીસ સ્ટેશને પહોંચી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને તપાસની માંગ કરી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દીપકને ન્યાય આપવા અને શાળાના શિક્ષકને સસ્પેન્ડ કરવાના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આખરે શાળાએ શિક્ષકને સસ્પેન્ડ કર્યો છે. શિક્ષક કેડી બુધરાને સસ્પેન્ડ કરાયો છે. શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષક દ્વારા દીપકને અપમાનિત કરતા તેને આપઘાત કર્યો હોવાના આક્ષેપો કર્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દીપકને ન્યાય આપો અને શાળાના શિક્ષકને સસ્પેન્ડ કરવાના નારા પણ લગાવવામાં આવ્યા હતા. મૃતક યુવકનું નામ દીપક વણઝારા હતું. તે ભિલોડા તાલુકાના મૌંટાળા ગામનો રહેવાસી છે. દીપક પ્રેરણા વિદ્યાલયમાં ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો. બે દિવસ પહેલા તે શાળાએથી છૂટી ઘરે પહોંચ્યો નહીં. ત્યારબાદ તપાસ કરતા તેનું બેગ અને સ્કૂટર ડેમ પાસેથી મળી આવ્યા હતા. ત્યારબાદ ડેમમાં શોધખોળ કરતા દીપકનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે આ મૃતક દીપકને ન્યાય મળે તે માટે શાળાના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ ભિલોડા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આખરે તેઓની રજૂઆતના આધારે શાળાએ શિક્ષકને સસ્પેન્ડ કર્યો છે. શિક્ષક કેડી બુધરાને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
ભિલોડા ગામ આરજે તન્ના પ્રેરણા સ્કૂલ અને અમારા દીપકભાઈનું મૃત થયું છે તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી. જેથી અમને જલ્દી ન્યાય મળે, જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું, અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા.